Lions Club of Ankleshwar Women અને Lions Club of Ankleshwar Industrial Area દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ સ્કૂલ ખાતે ઓર્થોપેડિક ડોક્ટર પાર્થ રંગપરિયાના સહકારથી વિનામૂલ્યે બોન મિનરલ ડેન્સિટી ટેસ્ટ કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેસ્ટ સામાન્ય રીતે રૂપિયા 800માં થતો હોય છે, પરંતુ બંને સંસ્થા દ્વારા સમાજ સેવાના ઉદ્દેશ્યથી વિનામૂલ્યે ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં હાડકાની પોરોસિટી તપાસ, હાડકાની મજબૂતાઈ ચેક કરવામાં આવી હતી અને રોજિંદા જીવનની કાર્યશૈલીમાં કયા ફેરફાર અને કેવી કસરતો કરવાથી આ દુખાવામાં રાહત મેળવી શકાય તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં Regional Chairperson Lion Shivram Agrawal, Zone Chairperson Lion Vaishali Patel, Lions પ્રમુખ વાસુદેવ ગજેરા, સુનીતા ગજેરા, લાયન્સ સ્કૂલના ચેરમેન જશુ ચૌધરી તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, પ્રેસિડેન્ટ લાયન સુનીતા ગજેરા. આજે સૌપ્રથમ તો ડોક્ટર્સ ડેની શુભેચ્છા. Lions Club of Ankleshwar Women and Lions Club of Ankleshwar Industrial દ્વારા આ શહેરના બહેનો માટે ડોક્ટર પાર્થ રંગપરિયાના સંપૂર્ણ સહયોગથી તદ્દન ફ્રીમાં અમે કમર તથા ગોઠણના દુખાવાને લગતો સેમિનાર, સાથે સાથે બીએમડી હાડકાની તપાસના કાર્યક્રમનું આયોજન કરેલ છે અને અમને બહેનોને મૂંઝવતા પ્રશ્નોનું સચોટ માર્ગદર્શન મળે એ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને એમાં જીઆઈડીસી તેમજ વિવિધ સંસ્થાની બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે, તો તેની અમને ખુશી છે, આનંદ છે. જય. Thank you, thank you so much.